vadodara શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે vadodaraમાં રોગચાળાને ધ્યાનમાં રાખીને માંજલપુર વિસ્તારમાં પાણીપુરી બનાવવાના સ્થળ પર પાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. vadodaraમાં રોગચાળાને ધ્યાનમાં રાખી માંજલપુર વિસ્તારમાં પાણીપુરી બનાવવાના સ્થળે આરોગ્ય ખાતાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. vadodaraના વિવિધ વિસ્તારમાં બનાવતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા આજે સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં દૂષિત જણાયેલા સડેલા બટાકા, ડુંગળી અને ચટાકેદાર પાણીપુરીના પાણીનો નાશ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે સાંજ પડતા જ ઠેર ઠેર પાણીપુરીના ખૂમચાવાળા વિવિધ વિસ્તારમાં ગોઠવાઈ જતા હોય છે, જ્યાં પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ જાય છે. પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા, બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાય ખૂમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. છેલ્લા કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાવાળાના મસાલાનું ચેકિંગ આરોગ્યની ટીમ દ્વારા શરૂ કરાયું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે આજે વહેલી સવારથી શહેરના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા, તુલજાનગરમાં આવતી પાણીપુરીના યુનિટો પર પણ આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કથિત દૂષિત સાહીઠ મણ સડેલા બટાકા, ડુંગળી અને ચટાકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો.